છોટાઉદેપુરના બોડેલીમાં સરકારી હરખલી કોતરવાડા પર બનાવેલ ચાંચકની હદમાં શ્રીરામ કોમ્પ્લેક્સ ગેરકાયદેસર, આરટીઆઈમાં થયો મોટો ખુલાસો. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો બોડેલી તાલુકાના ચાંચક વિસ્તારમાં આવેલા સરકારી હરખલી કોતરવાડા પર ગેરકાયદેસર રીતે બાસઠ દુકાનો ધરાવતું શ્રીરામ કોમ્પ્લેક્સ ઊભું કરવામાં આવ્યું હોવાનો ગંભીર ખુલાસો આરટીઆઈ દ્વારા થયો છે. જમીન ચોમાસા દરમિયાન અલીપુરા વિસ્તારની સોસાયટીઓના વરસાદી પાણીના નિકાલ માટે અત્યંત મહત્વપૂર્ણ હતી કે જે જમીન ઉપર તંત્રની મૌન મુદ્રા વચ્ચે દબાણ કરવામાં આવ્યું છે. પંચાયતના દસ્તાવેજો અનુસાર માત્ર આઠ દુકાનો તોડી નવી બાંધવાની મંજૂરી હતી, પણ બિલ્ડર અને તાત્કાલિક તલાટી, સરપંચ અને બિલ્ડરની મિલીભગતથી કુલ બાસઠ દુકાનોનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું. ચાંચક પંચાયતના અધિકારીઓ દ્વારા આપવામાં આવેલા આરટીઆઈના જવાબમાં પણ સ્પષ્ટતા કરવામાં આવી છે કે શ્રીરામ કોમ્પ્લેક્સ માટે કોઈ કાયદેસર પરવાનગી આપી નથી. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે આ કિસ્સામાં ભૂમાફિયાઓ અને સ્થાનિક તંત્ર વચ્ચે સ્પષ્ટ મિલીભગત છે. દબાણકારોએ ખરાબ સ્થિતિમાં કોતરવાડાને બંધ કરીને ભારે દ- દુકાનો બનાવી છે કે જેને કારણે આજે અલીપુરા વિસ્તારોમાં વરસાદ આવે તેટલે પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. જિલ્લા કલેક્ટર સામે સવાલ, આ દબાણ ક્યારે દૂર કરાશે? હાલમાં જિલ્લા કલેક્ટર દ્વારા હરખલી કોતરવાડાની સફાઈના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હોવા છતાં વિસ્તાર પાઠક પેટ્રોલ પંપથી લક્ષ્મી કોટન સુધી પૂરતો દબાણ મુક્ત થયો નથી. જો આ દબાણ હટાવવામાં નહીં આવે તો સમગ્ર અલીપુરા વિસ્તારને વરસાદમાં સતત પાણી ભરાવાની સમસ્યા રહેવાની છે. તો તેઓએ માંગ કરી છે, તાત્કાલિક દબાણ દૂર કરીને કોતરવાડાને ફરી ખુલ્લો કરવામાં આવે. દબાણ માટે જવાબદાર તલાટી, સરપંચ અને બિલ્ડર સામે કાયદેસર પગલાં લેવામાં આવે. ભવિષ્યમાં આવી મિલીભગત રોકવા મજબૂત મોનિટરિંગ સિસ્ટમ ઊભી કરવામાં આવે. હૈદર પઠાણ, બોડેલી.